હેલો ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? ફરી મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે મકર સંક્રાંતિ, તો મારા અને મારા પરિવાર તરફથી તમને અને તમારા પરિવારને મકર સંક્રાંતિની હાર્દિક હાર્દિક શુભકામના. ચાલો હવે આપણે પતંગ ચગાવવા જઈએ. તો આ બાજુ બધા પતંગ ચગી રહ્યા છે. આ દેવભાઈ અત્યારે સગાવે, આ મોટો ભાઈ, આ પતંગ રહી. આ છે મારું ગામડું રૂડું અને રઢિયામ. તો ચારે બાજુ પતંગ ચગી રહ્યા છે. અને આજે એક જાણવા જેવી વસ્તુ છે કે મકર સંક્રાંતિના દિવસે જ કેમ ગાયોને સારું નાખવામાં આવે? આ તમે જોઈ શકો છો. આનું શું કારણ કે મકર સંક્રાંતિના દિવસે જ ગાયોને સારો વધારે આપવામાં આવે છે? તો તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. હા, તારો પતંગ નથી ચગતો? નહીં, તૂટી ગયો. તો હવે શું કરશો? તો ફાઇનલી મિત્રો, અત્યારે કટોકટી થઈ રહી છે. આ સામેની તરફ આઠસો રૂપિયા વાળો દોરો છે, આ બાજુ બસો રૂપિયા વાળો દોરો. તો જોઈએ આપણે કીની પતંગ કપાય છે.
તો ફાઇનલી અમે વેરાવળ પતંગ લેવા પહોંચી ગયા છે. મિત્રો, પતંગ તો લેવાની છે, પણ આપણી પાસે ઓલરેડી પૈસા નથી. આપણે ભાઈ અહીંયા એસબીઆઈ એસબીઆઈ એટીએમમાં પૈસા ઉપાડવા ગયા છે. ત્યારબાદ આપણે પતંગ લેશું. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે બાજ લેવા પહોંચી ગયા છે વેરાવળ. આ ઘણી બધી બાજ છે, ફુગ્ગા છે. તો આપણે આ લેવાનો છે. એક નહીં, અમે લઈ લીધા છે પાંચ ફુગ્ગા. તો હવે આપણે જઈએ ઘરે. તો ફાઇનલ મિત્રો, હું લઈને આવી ગયો છું અને હવે આપણે જોઈશું છોકરાઓનું રિએક્શન કેવું લાગે ફુગા. આ દેવાભાઈ હરખાઈ ગયા. તો આજનો રહ્યો આવો વિડીયો. હવે મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને તમને મારા સૌથી પહેલાં વિડીયો જોવા મળે. તો હવે મળીશું આગલા વિડીયોમાં.